આંગણવાડી બહેનોનો મોટો એલાન, મોબાઈલ નહીં મળે તો રાજ્યવ્યાપી આંદોલન. ગુજરાત હાઈકોર્ટના આદેશ મુજબ માનદ વેતન ચૂકવવા માટે મોટી માંગ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે એક અત્યંત મહત્વના અને સંવેદનશીલ મુદ્દા પર વાત કરવા જઈ રહ્યા છીએ, જે ગુજરાતની હજારો આંગણવાડી બહેનોને સીધો અસર કરે છે. મોબાઈલ ફોન ના મળે તો આંગણવાડી મહિલા કર્મચારીઓ રાજ્યવ્યાપી આંદોલન કરશે તેવી માંગ કરવામાં આવી છે, કે પછી તેમ કહી શકાય કે તેવો આદેશ આપવામાં આવ્યો છે. જી હા મિત્રો, ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘની તાજેતરમાં જ યોજાયેલી બેઠકમાં એક મહત્વપૂર્ણ અને કડક નિર્ણય લેવામાં આવ્યો છે. મહાસંઘે સ્પષ્ટ શબ્દોમાં ચીમકી આપી છે કે જો પંદર ફેબ્રુઆરી સુધીમાં આંગણવાડી બહેનોને સરકાર દ્વારા મોબાઈલ ફોન આપવામાં નહીં આવે તો સમગ્ર રાજ્યમાં આંદોલન શરૂ કરી દેવામાં આવશે. આંગણવાડી બહેનો પર વધતો ડિજિટલ ભાર. આજે રાજ્યમાં આંગણવાડી બહેનોને તેમની મોટાભાગની કામગીરી ઓનલાઈન કરવી પડતી હોય છે, જેમાં પોષણ ટ્રેકર, પોષણ સંગમ, AGAM, MMY, એટીવાય જેવી અનેક એપ્લિકેશન દ્વારા રોજબરોજની કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ સૌથી મોટો પ્રશ્ન એ છે કે જ્યારે કામ ઓનલાઈન છે ત્યારે મોબાઈલ ક્યાં છે? અને આ પ્રશ્ન આજકાલનો નથી મિત્રો, લાંબા ગાળાથી ચાલી આવતી આ એક માંગ છે. સરકાર માનદ વેતન તો પૂરતું આપતી નથી, પરંતુ કામ માટે જે જરૂરિયાતની વસ્તુઓ છે તે પણ પૂરી પાડતી નથી. સરકાર દ્વારા આજ દિન સુધી આંગણવાડી બહેનોને અધિકૃત મોબાઈલ ફોન આપવામાં આવ્યા નથી. ઘણી બહેનો પોતાના અંગત મોબાઈલમાંથી સરકારી કામગીરી કરવા મજબૂર છે, જે સંપૂર્ણ રીતે અન્યાયપૂર્ણ જોવા મળી રહ્યું છે. હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપી દીધો છતાં પણ લાભો આપવામાં આવ્યા નથી. માત્ર મોબાઈલનો જ પ્રશ્ન નથી મિત્રો, હાઈકોર્ટના ચુકાદા મુજબ જે લાભો આંગણવાડી બહેનોને મળવા જોઈએ તે પણ હજુ સુધી પૂરા આપવામાં આવ્યા નથી. આ તમામ મુદ્દાઓને લઈ ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘ દ્વારા સરકારને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું છે. સરકારની ખાતરી, પરંતુ અમલ હજુ કરવામાં આવ્યો નથી.
સરકાર દ્વારા ખાતરી તો આપવામાં આવી છે, પરંતુ અમલ ક્યાં છે? અમલ દેખાતો નથી. મિત્રો, આ કોઈ નવો મુદ્દો નથી. આ પહેલાં પણ મોબાઈલ એલાઉન્સ અને મોબાઈલ ફોન મુદ્દે રાજ્યવ્યાપી આંદોલન થયું હતું, ત્યારે સરકાર તરફથી આંગણવાડી બહેનોને મોબાઈલ ફોન આપવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી હતી, પરંતુ દુર્ભાગ્યવશ આજ દિન સુધી તે ખાતરી માત્ર કાગળ પર જ રહી છે. પંદર ફેબ્રુઆરી પછી શું? હવે મહાસંઘે અંતિમ સમય મર્યાદા નક્કી કરી છે. જો પંદર ફેબ્રુઆરી સુધીમાં મોબાઈલ ફોન નહીં મળે તો રાજ્યભરમાં આંગણવાડી બહેનો રસ્તા પર ઉતરીને આંદોલન કરશે. આ બાબતની સ્પષ્ટ જાણકારી ભારતીય આંગણવાડી કર્મચારી મહાસંઘના મંત્રી સુમિતાબેન એસ વ્યાસ દ્વારા જાહેર કરવામાં આવી છે. મિત્રો, અંતમાં એક વિનંતી જરૂરથી કરીશ, આંગણવાડી બહેનો બાળકોના પોષણ, માતાઓના સ્વાસ્થ્ય અને સમાજના પાયાના સ્તંભ છે. તેમને યોગ્ય સાધન અને સન્માન મળવું ખૂબ જ જરૂરી છે. તમે શું માનો છો, આંગણવાડી બહેનોની માંગ યોગ્ય છે કે નહીં? તમારો મત જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને આવી જ મહત્ત્વની માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ગુજરાત.